લોકશાહીનો પાવન પર્વ આજે ગુજરાતમાં 25 બેઠકો પર ઉજવાઈ રહ્યો છે. ખાસ કરીને વાત કરવામાં આવે ખેડા જિલ્લાની, તો ખેડા જિલ્લામાં 326 બૂથ ઉપર આજે 20 લાખ કરતાં વધુ મતદાતાઓ મતદાન કરશે. જે રીતના આજે જે આપણે ઉપસ્થિત છે, થોડીક જ વારમાં અહીં આગળ જે ઉમેદવાર, ભાજપના ઉમેદવાર દેવુસિંહ ચૌહાણ અહીં આગળ પોતાના પરિવાર સાથે અહીં આગળ મત આપવાના છે, ત્યારે અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવી છે. જોઈ શકાય છે કે સેલ્ફી પોઈન્ટ બનાવવામાં આવ્યો છે અહીં આગળ તંત્ર દ્વારા, કે આ જગ્યાએ ઊભા રહી લોકો મત આપી અને પોતાની સેલ્ફી પડાવતા હોય છે. એવી જ રીતે અલગ અલગ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ફુગ્ગાથી શણગારવામાં આવ્યું છે, જે બૂથ છે તેને ફુગ્ગાથી શણગારવામાં આવ્યું છે. યુવાનો સહિત વૃદ્ધો પણ અહીંયા આગળ મત આપવા માટે પહોંચતા હોય છે, ત્યારે લોકોને પ્રોત્સાહિત કરે, પ્રોત્સાહન આપે તેવા એક વૃદ્ધ અહીંયા આગળ પહોંચ્યા છે, તેમની સાથે વાત કરીશું. જે બા છે તે પોતાના પરિવાર સાથે અહીંયા આગળ પહોંચ્યા છે, તેમની સાથે વાત. બા, તમે મત આપવા માટે પહોંચ્યા છો, શું કહેશો લોકોને?
લોકોને એમ કહીશું કે સારા વ્યક્તિ હોય અને સારું કામ કરતા હોય એને ખાસ વોટ આપવો જ જોઈએ. અને જુવાનીમાં તમે ભલે તમને એમ લાગે કે હું નહીં વોટ આપવા જાઉં, પણ તમે ખાસ વોટ આપવા જજો બધાય.